મહિલાઓ તેમજ પુરુષો આ વિડીયોને ધ્યાનથી સાંભળો આ વિડીયોમાં તમને અપાર સંપત્તિ તેમજ સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવાનો મૂળ મંત્ર મળવાનો છે નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું અમારા એક વિડીયોમાં મિત્રો આજની કથા આજની શરૂઆત કરીએ એ પહેલાં સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં દોસ્તો શું તમે પણ તમારા ઘરની સુખ શાંતિ સંતાનની કમી કે પછી ધનની કમી અથવા પરેશાન છો કે તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ નથી થઈ રહ્યો તમારા વિડીયોમાં ઘરમાં સુખ શાંતિમાં રૂકાવટ આવી રહી છે અને તમારા કાર્યમાં સફળતા નથી મળતી તો દોસ્તો આજના વિડીયોમાં એક મહત્વપૂર્ણ જાણકારી મળવાની છે જે કોઈ મહિલા અથવા પુરુષ વિવાહિત છે એવા મનુષ્યો માટે આ જાણકારી ખૂબ જ મહત્વપૂર્ણ છે મિત્રો જે મહિલાઓ પોતાના પતિથી નારાજ રહેતી હોય કે પછી પોતાના પતિ સાથે ન રહેતી હોય તો પણ આ વિડીયોને નજર અંદાજ બિલકુલ ના કરતા આ વિડીયોને પણ અંત સુધી ધ્યાનથી સાંભળજો દર્શક મિત્રો એક ગામમાં એક ગરીબ શેઠ રહેતો હતો હવે તમે વિચારી રહ્યા હશો કે આ શેઠ હતો તો ગરીબ કેવી રીતે આ બંને વિરોધાભાસી શબ્દો એક સાથે કેવી રીતે હોય શકે મિત્રો આ બધો ભાગ્યનો ખેલ છે દોસ્તો દરેક મનુષ્યના જીવનમાં સારો મેળો સમય આવે છે આવી જ રીતે આ રણછોડદાસ શેઠ પણ એક જમાનામાં ખૂબ અમીર હતા અને તેઓ ખૂબ દાન પુણ્ય કરતા હતા જ્યારે એનો સમય પલટી ગયો ત્યારે ધીરે ધીરે તેઓ પોતાનું ધન ગુમાવતા ગયા અને આખરે આજે એવી હાલતમાં પહોંચી ગયા કે લોકો એને ગરીબ શેઠના નામથી જાણવા લાગ્યા પરંતુ કહેવાય છે ને કે સારા કર્મનું મોડું ફળ મળે છે પણ સારું જ મળે છે આવું જ આ ગરીબ શેઠ સાથે પણ બનાવવાનું હતું જે નગરમાં આ એક શેઠ રહેતા હતા ત્યાં એકવાર રાજાના લોકોએ એલાન કર્યું કે જેણે જેણે સારા કાર્યો કર્યા હોય તેઓ કાલે આવી અને રાજા સામે પોતાના કાર્યો ગણાવીને રાજા પાસેથી પોતાના કાર્યો અનુસાર પુરસ્કાર લઈ જાય આ એલાનને શેઠની પત્નીએ સાંભળ્યું એટલે શેઠની પત્ની ખૂબ રાજી થઈ ગયા એ જાણતી હતી કે તેમના સારા સમયમાં શેઠજીએ ઘણા બધા પુણ્યના કાર્યો કર્યા છે આ વાત શેઠાણીએ શેઠને જણાવી ત્યારે શેઠજી પણ ખુશ થઈ ગયા અને કહેવા લાગ્યા કદાચ એવું હોય તો આપણને તો ખૂબ મોટું ઈનામ મળવું જોઈએ કેમ કે આપણા સારા કાર્યનું લિસ્ટ તો ખૂબ મોટું છે બીજા દિવસે શેઠ સવારે ઉઠીને બાજરીના બે રોટલા બાંધીને રાજમહેલ તરફ ચાલવા લાગ્યો શેઠના ગણની થી રાજાનો મહેલ ઘણો દૂર હતો સફર લાંબો હતો અડધા રસ્તે પહોંચ્યા બાદ શેઠ ઘણા થાકી ગયા ત્યારે શેઠજીએ એક વૃક્ષની નીચે બેસીને આરામ કરવા લાગ્યા અને ત્યાં જ પોતાની સાથે લાવેલા રોટલા ખાવાનું વિચારવા લાગ્યા શેઠ હજુ આવું વિચારી રહ્યા હતા ત્યારે જ તેની સામે એક ગાય અને બે વાછરું આવ્યા અને આ શેઠના હાથમાં રોટલો જોઈને ગાય અને તેમના વાછરું શેઠની સામે આવીને ઊભા રહ્યા અને તેવા હાવભાવથી શેઠ સમજી ગયા કે આ ગાય ભૂખી છે અને મારી પાસેથી ખાવાનું માંગી રહી છે આ શેઠ પાસે તેમના સારા સમયમાં ઘણી બધી ગાયો હતી એટલા માટે ગાયોનો વ્યવહાર આ શેઠ સારી રીતે જાણતા હતા અત્યારે ભલે શેઠની હાલત ખરાબ હતી પરંતુ શેઠનો સ્વભાવ બિલકુલ બદલ્યો ન હતો પહેલાની જ પરોપકારી હતા એટલા માટે તેમણે ગાય પર દયા આવી અને તેમને સાથે લાવેલા રોટલા ગાયને ખવડાવી દીધા ત્યારબાદ બાજુમાં ઝરણામાંથી ફક્ત પાણી પીને શેઠજી પોતાના રસ્તે ચાલવા લાગ્યા હવે જ્યારે રાજાના દરબારમાં શેઠજી પહોંચ્યા ત્યારે રાજાએ આખા દરબારમાં સામે શેઠનું નામ પૂછ્યું અને તેમણે સારા કર્મો વિશે જણાવ્યું કહ્યું ત્યારબાદ શેઠજીએ રાજાને પ્રણામ કર્યા અને પોતાના સારા કર્મો વિશે જણાવવાનું શરૂ કર્યું શેઠજીએ કહ્યું કે હે મહારાજ મેં ઘણા બધા ભૂખ્યાઓને ભોજન કરાવ્યું છે ઘણા મંદિરોમાં દાન કર્યું છે ઘણા નિશ્ચિત લોકોને આશરો આપ્યો છે ઘણા બધા તીર્થ સ્થાનોની યાત્રા કરી છે હજારો સાધુ સંતોની સેવા કરી છે આવી રીતે ઘણા બધા કાર્યો જણાવ્યા બાદ શેઠજી બોલ્યા હે મહારાજ આ છે મારા સારા કર્મોમાંથી અમુક કાર્યો આના બદલામાં તમે જે કંઈ પણ ઇનામ આપવા માંગતા હોય તે મને આપી શકો છો થોડો સમય વિચાર્યા બાદ રાજા બોલ્યા કે હવે તમારા બીજા કોઈ સારા કર્મો હોય તો એ જણાવો કેમ કે અત્યાર સુધી તમે જે કારમો છે તેને હું સારા કર્મોની શ્રેણીમાં નથી ગણતો ત્યારે શેઠને રાજાની વાત સાંભળીને ખૂબ જ આશ્ચર્ય થયું અને કે જાને હાથ જોડીને કહ્યું કે હે મહારાજ કદાચ તમને મેં જણાવેલા આ કર્મો સારા કર્મો નથી લાગતા પુણ્ય કર્મ નથી લાગતા તો મારા બાકીના કર્મોનો ઉલ્લેખ કરવો એ મારી મૂર્ખતા ગણાશે તમે મને રજા આપો હું અહીંથી જવા માંગુ છું આટલું કહીને શેઠ દરબાર છોડીને જવા લાગ્યા ત્યારે રાજાના દરબારીઓમાંથી માંથી એક વ્યક્તિએ રાજાને કાનમાં કંઈક કહ્યું કે જણાવ્યું નહીં ત્યારે શેઠજી બોલ્યા કે હે મહારાજ આજ મેં કોઈ સારું કાર્ય કર્યું જ નથી તો હું તમને કેવી રીતે બતાવી શકું ત્યારે રાજાએ પેલા વ્યક્તિને ઊભો થઈને આખી વાત કહેવાનું કહ્યું જે તેમણે રાજાને કાનમાં કહ્યું હતું હવે આ વ્યક્તિ ઉભો થયો અને કહેવા લાગ્યો કે હે મહારાજ જેવી રીતે મે તમને જણાવ્યું હતું કે હું એ જ ગામમાં રહું છું જ્યાં આ શેઠ આરામ કરવા બેઠા હતા અને મે જોયું હતું કે કેવી રીતે શેઠજીએ તેમનું ભોજન એક ગાયને ખવડાવી દીધું અને ખુદ ભૂખ્યા રહીને ફક્ત પાણી પીને અહીંયા આવ્યા છે શેઠને ખરાબ પડી કે રાજા આ કયા વિષયની વાત કરી રહ્યા હતા ત્યારે શેઠજીએ રાજાને કહ્યું કે હે મહારાજ કોઈ જાનવરને ખાવાનું ખવડાવવું એ પણ પુણ્યનું કામ છે અને આ વાતને તો હું ક્યારથી ભૂલી ગયો હતો ત્યારે રાજાએ શેઠને કહ્યું કે મારા મહાન ગુરુજીએ જણાવ્યું કે અનુસાર હું તમને એવા કર્મોને પુણ્ય કર્મ માનું છું કે જેને કરતાં સમય નિસ્વાર્થ ભાવથી કરવામાં આવે છે અને એવા જીવો માટે હોય જેની એને સૌથી વધારે જરૂરિયાત હોય અને આવા કર્મોને કર્યા બાદ તેને ભૂલી જાય એને સૌથી વધારે મોટું પુણ્ય કર્મ કહેવાય છે અને આ જ કારણ છે કે તમે આજ સુધી કરેલા તમામ સારા કર્મોમાં આ કર્મ સૌથી ઉત્તમ અને શ્રેષ્ઠમાં કર્મ છે અને આ કર્મના લીધે જ તમે ઈનામ ના હકદાર છો ત્યારબાદ રાજાએ આ શેઠજીને પોતાના સૌથી વિશ્વનીય પ્રદાનનું પદ આપ્યું શેઠજીને હવે આ રાજાના દરબારમાં બેસવાનો અવસર પ્રાપ્ત થયો હતો શેઠજી ખૂબ જ રાજી થયા ત્યારબાદ શેઠજીએ ઘરે જઈને તેમની પત્નીને જણાવ્યું કે ભાગ્યવાન આજે મને રાજા સાહેબે ખૂબ જ મોટું ઈનામ આપ્યું છે તેમણે મને તેમના દરબારમાં તેના સૌથી વિશ્વનીય પ્રદાન પ્રદાનનું પદ આપ્યું છે આ સાંભળીને શેઠની પત્ની ખુશ થઈ અને કહેવા લાગી કે હે ભગવાન તમારો ખૂબ ખૂબ આભાર આજે તમે મારી પ્રાર્થના સ્વીકારી હવે શેઠજી રાજાના એક વિશ્વનીય પ્રદાન તરીકે રાજા સાથે રહેવા લાગ્યા રાજા આ શેઠજી પર સૌથી વધારે વિશ્વાસ કરતા હતા કેમ કે એમને ખબર હતી કે આ શેઠજી ખૂબ જ ઈમાનદાર વ્યક્તિ છે તેઓ ક્યારે તેમની સાથે બેઈમાની નહીં કરે દરબારમાં જ્યારે પણ કોઈ મુખ્ય કર્મ હોય

ત્યારે રાજાએ આદેશ આપ્યો કે તેમને સન્માનપૂર્વક મહેલની અંદર લાવો ત્યારબાદ આ સિપાઈ સાધુ મહાત્માને સન્માનપૂર્વક મહેલની અંદર લાવ્યો ત્યારબાદ રાજાએ ખૂબ જ સન્માનપૂર્વક સાધુને ભોજન કરાવ્યું રાજાની આવી સેવા જોઈને સાધુ મહાત્મા ખૂબ જ પ્રસન્ન થયા ત્યારબાદ મહાત્માજી રાજાને કહેવા લાગ્યા કે હે રાજન હું તમારો સેવાભાવને જોઈને ખૂબ પ્રસન્ન થયો છું એટલા માટે હું તમને એક શીખ આપવા માંગુ છું જેને તમારા જીવનમાં જરૂર ઉતારજો ત્યારે આ સાધુ મહાત્માએ કહ્યું કે હે રાજન જીવનમાં દરેક પુરુષે આ વાત યાદ રાખવી જોઈએ કે પુરુષે હંમેશા પોતાની પત્ની સાથે ખૂબ સારા સંબંધ રાખવા જોઈએ અને કદાચ પતિ પત્ની વચ્ચે ક્યારે કોઈને અનબનાવ બંને નાનો મોટો લડાઈ ઝઘડો થાય તો તેને થોડા સમયમાં જવાબદારીપૂર્વક સુલાહ કરવો જોઈએ કેમ કે પતિ પત્નીના ક્લેશના કારણે ઘરમાં ગરીબી અને દરિદ્રતાનો વાસ કરવા લાગે છે એટલા માટે પતિ અને પત્ની વચ્ચે સ્નેહ હોવો ખૂબ જ આવશ્યક છે દરેક પુરુષે આ વાત યાદ રાખવી જોઈએ કે ક્યારે પણ પોતાની પત્નીથી ગુસ્સે થઈને તેનાથી દૂર ન રહેવું જોઈએ કેમ કે આવું કરવાથી પત્નીના મગજમાં એવા વિચારો આવવા લાગે છે કે જેના આધારે હું આ નવ ઘરમાં આવી છું એવા જ મારા પણ ગુસ્સો કરે છે અને આવા વિચારોથી તેને ખૂબ જ દુઃખ થાય છે અને પતિએ ઘરની લક્ષ્મી કહેવામાં આવે છે અને કદાચ આપણે લક્ષ્મીજીને દુઃખ પહોંચાડવું તો ઘરમાં ધન ધન્યની કમી આવવાનું શરૂ થઈ જાય છે ઘરમાં ગરીબી આવવા લાગશે એટલા માટે દરેક પતિ પત્નીએ હંમેશા સાથે રહેવું જોઈએ અને વિવાહ બાદ પતિ પત્નીએ રાત્રિના સમયે ક્યારેય અલગ જગ્યાએ ન સુવું જોઈએ આવું કરવાથી પતિ પત્ની વચ્ચેના સંબંધમાં નકારાત્મકતા આવી શકે છે પતિ પત્ની વચ્ચે ના સારા સ્નેહમાં લીધે માતા લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને જ્યારે ઘરની લક્ષ્મી પ્રસન્ન રહેશે તો સ્વાભાવિક છે માતા લક્ષ્મી પણ પ્રસન્ન રહેશે ત્યારે જ મહારાણી પણ ત્યાં આવ્યા એટલે મહાત્માજીએ મહારાણીને કહ્યું કે સ્ત્રીઓએ પણ વિવાહ બાદ આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે વિવાહ બાદ પતિનું ઘર જ પોતાનું ઘર છે અને પતિનો જ મારો પરમેશ્વર છે એવું સમજીને જ જીવન જીવવું જોઈએ અને પતિ કદાચ સુખી હોય કે દુઃખી દરેક પરિસ્થિતિમાં હંમેશા પતિનો સાથ આપવો એ જ વિવાહિત નારીનો ધર્મ છે પતિ પત્ની બંને હંમેશા એકબીજાનું રક્ષણ કરવું જોઈએ આટલું કહીને સાધુ મહાત્મા રાજાના રાજ મહેલમાંથી ચાલ્યા ગયા થોડા દિવસ બાદ કોઈ કારણોસર રાજા રાણીનો સાથે ઝઘડો થયો ત્યારબાદ અને રાણી અલગ જગ્યાએ રહેવા લાગ્યા એટલે કે બંને એક બીજાની દૂર રહેવા લાગ્યા રાણી એક અલગ ઓરડામાં રહેતી હતી અને રાજા અલગ ઓરડામાં રહેતા હતા પરંતુ રાણીને પેલા સાધીની વાત યાદ સમજાઈ ગઈ હતી એટલે તે રોજ રાત્રે રાજાને જોવા માટે રાજાના ઝરૂખામાં જરૂર જતી રહી હતી એ જ સમયે રાજમહેલમાં દુશ્મન દેશનો એક જાસૂસ વેશ બદલીને રહેતો હતો જે બીજા દુશ્મન રાજ્યનો જાસૂસ હતો ત્યારે તેને ખબર પડી કે રાજા અને રાણી વચ્ચેના સમયે ઝઘડો ચાલી રહ્યો હતો ત્યારે તેમણે વિચાર્યું કે મારે આ વાતનો ફાયદો ઉઠાવવો જોઈએ એટલે તેમણે રાજાને મારીને આખું રાજ્ય લૂંટી લેવાની યોજના બનાવી એક રાત્રે તે પોતાના થોડા સાથીઓને સાથે લઈને રાજાને મારવા માટે તૈયાર થયો કેમ કે રાજા તેમના રૂમમાં એકલા સુતા હતા તેમની સાથે તેમની રાણી પણ ન હતી જ્યારે આ દુશ્મન જાસૂસ રાત્રે રાજાના રૂમમાં પહોંચ્યો ત્યારે જ આ બાજુથી રાણી રાજાને જોવા માટે રાજાના ઓરડામાં બાજુમાં આવી રહી હતી ત્યારે રાજાએ જોયું કે કોઈ રાજાને મારવા માટે તેમના ઓરડામાં જઈ રહ્યું છે ત્યારે રાણીએ પાછળથી સૈનિકને બોલાવીને આ જાસૂસને પકડાવી લીધો જ્યારે સવારે રાજાને આ વાતની બધી ખબર પડી ત્યારે રાજા રાણીએ લાખ લાખ વંદન કર્યા અને તેમને પેલા સાધુ મહાત્માની વાત યાદ આવી કે તે મહાત્માએ કહ્યું હતું કે હંમેશા પતિ પત્નીને એક સાથે રહેવું જોઈએ કેમ કે આવી રીતે રહેવાથી ઘરમાં ધન દોલતની બરકત થાય છે અને આખા પરિવારનું ભાગ્ય સારું બને છે ત્યારે રાજા વિચારવા લાગ્યા કદાચ એ રાત્રે રાણી મને જોવા ન આવ્યા હોત તો કદાચ આ જાસૂસ સૈનિક મને મારીને મારું ધનદોલસ લૂટી લેત અને આ બધું મારાથી દૂર થઈ જાત એટલે જ કહેવાય છે કે ઘરની મહિલા લક્ષ્મીજીનું સ્વરૂપ કહેવાય છે અને લક્ષ્મીજીને હંમેશા ખુશ રાખવા જોઈએ મિત્રો આજની વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને એક લાઈક અને પસંદ આવી હોય તો તમારા મિત્રને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂરથી લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ધન્યવાદ